સુરત જિલ્લા એસઓજીએ ફટાકડાનો ગેરકાયદેસર રીતે સંગ્રહ કરતું ગોડાઉન ઝડપી પાડ્યું છે. કોઈપણ જાતની ફાયર સેફ્ટી કે એનઓસી વગર લોકોના જીવ જોખમમાં મુકાય તે રીતે ફટાકડા ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવ્યા હતા. પોલીસે ગોડાઉન ભાડે રાખી ફટાકડાનો સંગ્રહ કરનાર ઈસમની ધરપકડ કરી છે. પોલીસે દરોડા દરમિયાન તપાસ કરતા ગોડાઉન ભાડે રાખી ફટાકડાનો સંગ્રહ કરનાર વિરલકુમાર પટેલ દ્વારા કોઈપણ જાતની ફાયર સેફ્ટી કે એનઓસી વગર લોકોના જીવ જોખમમાં મુકાય તે રીતે ફટાકડાનો જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી અડતાલીસ પોઈન્ટ સાઠ લાખથી વધુના મુદ્દામાલ કબજે કર્યો છે. કામરેજ તાલુકાના કઠોર ગામે આંબોલી ચાર રસ્તા નજીક આવેલા એક ગ્રુપમાં બાતમીના આધારે સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ફાર્મ હાઉસની અંદર પતરાની શેડ ઊભો કરી અને ગોડાઉન ઊભું કરવામાં આવ્યું હતું. ગોડાઉનમાં મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે દરોડા દરમિયાન તપાસ કરતા ગોડાઉન ભાડે રાખી ફટાકડાનો સંગ્રહ કરનારની ધરપકડ કરી હતી.
ફટાકડા ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ કરતા ઈસમો ઉપર કાયદેસર કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમને એક ચોક્કસ માહિતી મળેલ કે કઠોર ગામની સીમમાં આમોલી ચાર રસ્તા પાસે વિમલ કુમાર કાંતિભાઈ પટેલ ગોડાઉનની અંદર ગેરકાયદેસર રીતે ફટાકડાનો જથ્થો, કોઈ પણ ફાયર સેફ્ટીના સાધનો અને લોકોની જિંદગી જોખમાય તે રીતે રાખેલ છે. જે આધારે ત્યાં રેડ કરતા કુલ અલગ અલગ ફટાકડાનો જથ્થો અડતાલીસ લાખ છપ્પન હજાર બસો સિત્તેરનો મળી આવેલ છે અને આ કામે વિરલભાઈ કાંતિભાઈ પટેલ વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની ધરપકડ કરી અને કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.